નમસ્તે બાળ મિત્રો, આજે આપણે વાર્તા સાંભળીશું જેનું નામ છે હાથી અને તેના મિત્રો. લાંબા સમય પહેલા એક એકલો હાથી એક વિચિત્ર જંગલમાં સ્થાયી થવા આવ્યો હતો. આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો. તે પહેલા એક વાંદરાની પાસે ગયો અને કહ્યું, હેલો બંદર ભૈયા, શું તમે મારા મિત્ર બનવા માંગો છો? વાંદરાએ કહ્યું, તમે મારી જેમ ઝૂલી શકતા નથી, કારણ કે તમે ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર બની શકતો નથી. આ પછી હાથી એક સસલાની પાછળ ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. સસલાએ કહ્યું, તમે મારા બિલને ફિટ કરવા માટે એટલા મોટા છો, તેથી હું તમારો મિત્ર બની શકતો નથી. પછી હાથી તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. દેડકાએ તેને જવાબ આપ્યો, તું મારો જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છે, તેથી તું મારો મિત્ર બની શકતો નથી. હવે હાથી ખરેખર દુઃખી હતો, કારણ કે તે ઘણા પ્રયત્નો કરવા છતાં મિત્ર બનાવી શક્યો ન હતો. પછી એક દિવસ બધા પ્રાણીઓ અહીં તહીં જંગલમાં દોડતા જઈને હાથીએ દોડતા રીંછને પૂછ્યું કે આ ઉપદ્રવ પાછળનું કારણ શું છે? રીંછે કહ્યું, જંગલનો સિંહ શિકાર પર છે, તેઓ પોતાને બચાવવા માટે દોડી શક્યા છે. આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આ નિર્દોષ લોકોને નુકસાન ન પહોંચાડો, કૃપા કરીને તેમને એકલા છોડી દો. સિંહે તેની મજાક ઉડાવી અને હાથીને એક બાજુ ખસવા કહ્યું. ત્યારે હાથીએ ગુસ્સે થઈને સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો, જેના કારણે તે ઘાયલ થઈને ભાગી ગયો. હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર પર આનંદ કરવા લાગ્યા. તેઓ હાથી પાસે ગયા અને તેને કહ્યું, તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય છે. જોયું ને બાળ મિત્રો, વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી. Thank you.